31મી ડિસેમ્બર વાહન ચેકિંગ બંદોબસ્ત દરમિયાન તાપી જિલ્લા એલસીબી તથા એસઓજી પોલીસ ટીમને મળી મોટી સફળતા. 2834 કિલો માદક પદાર્થ પોસ્ટ દોડા સાથે ટેમ્પો ટ્રક ઝડપી પાડતી તાપી જિલ્લા એલસીબી અને એસઓજી પોલીસ. દેશમાં વધી રહેલ માદક પદાર્થોનું સેવનથી દેશના અને ગુજરાતના યુવા વર્ગને બરબાદ કરવાના આશયથી મોટા પ્રમાણમાં માદક પદાર્થો ચોરી છુપેથી વેચવાનું નેટવર્ક ચાલવામાં આવી રહ્યું છે, જેને નિષ્ફળ બનાવતા ગુજરાત રાજ્યના તાપી જિલ્લા એલસીબી તથા એસઓજી પોલીસ 31 ડિસેમ્બરના રોજ વીરપુર ગામની સીમમાં લક્ષ્મી પેટ્રોલ પંપ પાસે નાઇટ ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન સફેદ કલરનો ટેમ્પો, જેમાં જીપ્સમની બેગની સાથે મોતનો સામાન કહી શકાય એવો પોસ્ટ દોડા, જે 2834 કિલો માદક પદાર્થ, જેની કિંમત આશરે 85 લાખ તેમજ મુદ્દામાલ મળીને 1 કરોડ 52 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જે દરમિયાન ડ્રાઈવર તથા ક્લીનર નાસવા સફળ થયા હતા, જેમાંથી પોલીસ કર્મચારીઓ દ્વારા પીછો કરી એક ઇસમને પકડી પાડવામાં આવ્યો હતો, જેની સઘન પૂછપરછ કરતા રાજસ્થાનના જોધપુર ગામનો વતની જણાઈ આવ્યો હતો.
પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અને ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીઓ દ્વારા ગુજરાત રાજ્યની અંદર નશીલા પદાર્થો ઘુસાડી અને ગુજરાત રાજ્યના યુવાધનને ગેરમાર્ગે દોરવા અને એમનું જીવન બરબાદ કરવા માટેની ઘણી વખત પ્રયત્નો થતા હોય છે. આ પ્રયત્નોમાં તેઓને સફળ ના થવા દઈ અને આ રીતના ઈસમો અને એમના મુદ્દામાલને પકડવા માટે ગુજરાત રાજ્ય સરકાર, મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી કટિબદ્ધ છે. આ બાબતે અવારનવાર પોલીસ વિભાગને સૂચનાઓ આપવામાં આવતી હોય છે. ગુજરાત પોલીસના માન્ય ડીજીપી સાહેબ અને સુરત રેન્જના વડા તરફથી આ રીતના ઈસમોને પકડી પાડવા માટે તકેદારી રાખવાની પણ સૂચનાઓ આપેલી હોય છે. આ જ કાર્યવાહીના ભાગરૂપે ગઈકાલે તાપી જિલ્લા એલસીબી દ્વારા ખૂબ જ ઉમદા કામગીરી કરી અને વાહન ચેકિંગ દરમિયાન એક રાજસ્થાન પાસિંગના ટ્રકને પકડવામાં આવ્યો છે. આ ટ્રકમાંથી ચેક કરતા જીપ્સમ જેવા પાવડરની આડની અંદર પોસ્ટ ડોડા, કે જેનો ઉપયોગ અફીણ જેવા પદાર્થ બનાવવા માટે થતો હોય છે, તેના કુલે 2834 કિલોગ્રામ જેટલો જથ્થો પકડી પાડવામાં આવેલો છે. આ પોસ્ટ ડોડાની કિંમત માર્કેટમાં 3000 રૂપિયા કિલો પ્રમાણે ગણાતી હોય છે, એટલે કે કુલે 85,03,200નો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે અને કુલ આ ટ્રક અને જીપ્સમ તમામ મુદ્દામાલ લગભગ 1 કરોડ રૂપિયા જેટલો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. આ સાથે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર્સ બંને સાથે હતા. પોલીસની આ કાર્યવાહી દરમિયાન પોલીસને અંધારામાં રાખી અને એના ડ્રાઈવર છટકીને ભાગી ગયેલા છે, પરંતુ એમના ક્લીનર ને પકડી પાડવામાં આવેલા છે. ક્લીનરની પૂછપરછ કરતા તેઓ પોતાનું નામ બજરંગ જણાવે છે અને તેઓ મૂળ રાજસ્થાન જોધપુરના રહેવાસી છે અને તેમની સાથેના ક્લીનર તરીકે, તેમની સાથેના ડ્રાઈવર તરીકે માંગારામ નામનો ઈસમ ડ્રાઈવર તરીકે હતો, તેને આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલો છે. અને આ ટ્રકનો જે માલિક છે એ જગદીશ, આ તમામ રહે જોધપુર છે, તેમને પણ આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલું છે.
Hansraj Padvi, Jansakshi news, Tapi.